આપણામાંથી મોટાભાગના લોકોને ભારત છોડીને કાયમ માટે અમેરિકા કે યુકે જવું હોય છે અને ત્યાં સેટલ થવું હોય છે. અને ભારતીયો કે ગુજરાતીઓ વિદેશ કેમ જાય છે? તો એનો જવાબ છે કે પૈસા કમાવા માટે અને સારા ભવિષ્ય માટે. જો કે આ બે કારણો તો જવાબદાર છે જ, પણ એના સિવાય ત્રીજું કારણ એ પણ છે જેના કારણે કેટલાય પરિવારો બરબાદ થયા છે, અથવા તો એવું પણ કહી શકાય કે બરબાદ થવાની તૈયારીમાં છે, અને એ છે સગાઈ અને લગ્ન, એટલે કે લગ્નને લગતા સંબંધો. ઇન્ડિયાથી બહાર નીકળતા જ મોટાભાગના છોકરા છોકરીઓ આઝાદ બની જાય છે અને આઝાદ પક્ષીની જેમ ઉડવા લાગે છે. તેઓ સમાજ, લગ્ન કે સંબંધોની જરાય પરવા કરતા નથી. આજના આ વિડીયોમાં આપણે જોઈશું કે અમદાવાદનો એક યુવક તેની પત્નીની જીદ આગળ ઝૂકવું પડે છે અને પત્નીને યુકે મોકલવા માટે ના છૂટકે તૈયાર થવું પડ્યું. મિત્રો, આજની આપણી આ કહાની છે અમદાવાદ શહેરમાં સારી એવી જોબ કરતા જિગ્નેશની. મિત્રો, જો આજનો આ વિડીયો પસંદ આવે તો લાઈક ચોક્કસથી કરજો. ચેનલને પહેલી વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જિગ્નેશ બે હજાર બાવીસમાં ડિપેન્ડન્ટ વિઝા ઉપર યુકે ગયો હતો. જિગ્નેશ યુકે ગયો તે પહેલાં તેની પત્નીને સારો એવો ખર્ચો કરીને યુકે મોકલી હતી. તેની પત્ની પણ યુકે ભણવા માટે નહીં પણ સેટલ થવા માટે જ ગઈ હતી, પણ છતાંય તેણે નાનો એવો એક કોર્સ ચાલુ કર્યો હતો. જાનકી યુકે ગઈ ત્યારે તેની ઉંમર અઠ્યાવીસ વર્ષ હતી. આ છોકરીને ગમે તેમ કરીને ઇન્ડિયા છોડવું હતું. ભારત છોડવા પાછળનો તેનો શું ઈરાદો હતો તે આજ દિવસ સુધી તેના પતિને ખબર નથી. જિગ્નેશ અને જાનકીને બે વર્ષનો દીકરો પણ છે. દીકરાને ભારતમાં મૂકીને જ આ બંને પતિ પત્ની યુકે ગયા હતા. જિગ્નેશ અને જાનકીના લગ્ન બે હજાર સત્તરમાં થયા હતા. તેઓએ લવ મેરેજ કર્યા હતા. જાનકી એક સામાન્ય પરિવારમાંથી આવેલી છોકરી છે, જ્યારે જિગ્નેશ વેલ સેટલ પરિવારમાંથી આવતો છોકરો છે. લગ્ન પછી આ બંને પતિ પત્ની વચ્ચે કોઈ જ પ્રોબ્લેમ ન હતા. સામાન્ય રીતે તેમનું લગ્ન જીવન ચાલી રહ્યું હતું. જિગ્નેશના માતા પિતાએ એક ઘર પણ ખરીદીને આપ્યું હતું. બે હજાર ઓગણીસમાં એટલે કે લગ્નના બે વર્ષ પછી જાનકીએ દીકરાને જન્મ આપ્યો. બાળકનો જન્મ થતાં આ પરિવારમાં ખુશીઓનો માહોલ હતો. બંને પતિ પત્ની ખૂબ સારી રીતે સમજીને રહેતા હતા. પણ કોવિડ પછી અચાનક જ એવું થયું કે જાનકી સતત ફોન પર બિઝી રહેવા લાગી.
પણ જિજ્ઞેશે ક્યારેય જાનકીને આ બાબત ઉપર કોઈ પ્રશ્ન કર્યો નહોતો. બે હજાર એકવીસમાં જ્યારે કોવિડની અસર ઓછી થઈ પછી જિજ્ઞેશે ઘરમાં ફોરેન જવાની વાત કરી. તૈયારીઓ ચાલુ કરી, ડોક્યુમેન્ટ્સ રેડી થઈ ગયા. પણ જ્યારે છેલ્લા તબક્કા પર વાત હતી ત્યારે જાનકીએ જિજ્ઞેશને ફોરેન જવાની મોઢા ઉપર ચોખ્ખી ના પાડી દીધી. ત્યારે જિજ્ઞેશને એવું લાગ્યું કે કદાચ જાનકીને ફોરેન જવામાં કોઈ રસ નથી, પણ કારણ એવું હતું કે જાનકી તેના પતિને નહીં પણ પોતે સ્ટુડન્ટ વિઝા પર ફોરેન જવા માંગતી હતી અને એમાંય તે યુકે જ જવું હતું. ઘણીવાર તો તે જિજ્ઞેશનું અપમાન કરતી અને ઘણીવાર તો સાસુ સસરાને પણ વાત વાતમાં ઉતારી પાડતી. જાનકીનો સ્વભાવ હવે સાવ જ બદલાઈ ગયો હતો. જાનકીની યુકે જવાની જીદ આગળ જિજ્ઞેશનું કશું જ ચાલ્યું નહીં અને આખરે તેણે તે વખતે એકવીસ લાખ રૂપિયાનો ખર્ચો કરીને તેની પત્નીને યુકે મોકલવાનું નક્કી કર્યું હતું. યુકે જઈને જાનકી રહેશે ક્યાં? એ પ્રશ્નનો જવાબ જાનકીએ જિજ્ઞેશને તરત જ આપી દીધો કે હું મારી જૂની ફ્રેન્ડને ત્યાં રોકાઈશ. જાનકી સપ્ટેમ્બર મહિનામાં યુકે પહોંચી હતી, જ્યારે તેનો પતિ ડિસેમ્બર બે હજાર બાવીસમાં યુકે ગયો હતો. યુકેમાં હવે બંને પતિ પત્ની સાથે રહેવા લાગ્યા, પરંતુ સંબંધોમાં પહેલા જેવી લાગણી અને હૂંફ નહોતી રહી. જિજ્ઞેશે જ્યારે જાનકીને પૂછ્યું કે તું પહેલા કોની સાથે રહેતી હતી, જ્યારે એકલી હતી ત્યારે જાનકી થોડી ભડકી ગઈ, પણ પછી ગોળ ગોળ વાત કરીને વાતને ટાળી. જાનકીના મોઢાના હાવભાવ જોઈને જિજ્ઞેશને હવે તેના ચારિત્ર પર શંકા ગઈ હતી. હકીકતમાં જાનકીએ બધું જુઠ્ઠું જ ચલાવ્યું હતું. તે યુકેમાં કોઈ જૂની ફ્રેન્ડ સાથે નહીં પણ પરપુરુષ સાથે રહેતી હતી અને પૂછવામાં આવતા તેણે જાતે જ જિજ્ઞેશ સામે આ વાતની કબૂલાત કરી હતી. આટલું જાણતા જ જિજ્ઞેશનો ગુસ્સો સાતમા આસમાને પહોંચ્યો હતો. જિજ્ઞેશ અને જાનકીના લગ્નજીવનમાં હવે એક અદૃશ્ય દિવાલ ઊભી થઈ ચૂકી હતી. પત્નીએ તો જે કર્યું તે કર્યું, પણ પત્નીની વાતોમાં આવીને પોતે પણ ભારત છોડીને યુકે આવી ગયો એ વાતનો તેને ખૂબ અફસોસ થતો હતો. બંને જણા એકલા જ રહેતા હતા. વડીલોની કોઈ હાજરી નહોતી, એટલે હવે તો એવું બનતું કે જાનકી જિજ્ઞેશની હાજરીમાં જ પોતાના ફ્રેન્ડ સાથે ફોન પર વાતો કરતી, પણ પૈસા તો એ જિજ્ઞેશ પાસેથી જ માંગતી હતી. હવે બન્યું એવું કે લંડનમાં સારી જોબ ન મળવાને કારણે જિજ્ઞેશે એવું વિચાર્યું કે તેઓ બીજી સિટીમાં સેટલ થાય.
પણ જાનકી તૈયાર નહોતી. એ પોતાના પતિ સાથે ગેમ રમતી હતી. સામાન્ય એવા કોર્સના બહાને તે ભણવાનું બહાનું કાઢીને બીજી સિટીમાં જવા માટે ના પાડતી હતી. આખરે કંટાળીને જિજ્ઞેશે એકલાએ જ નવી જગ્યાએ જવાનું નક્કી કર્યું. બીજી સિટીમાં જઈને જિજ્ઞેશ દિવસના ચૌદથી પંદર કલાક નોકરી કરતો કે જેથી કરીને તેની પત્નીની ભણવાની ફીસ ભરી શકે. કુદરતની કૃપાથી છ એક મહિના પછી જિજ્ઞેશને લંડનમાં જ ખૂબ સારી જોબ મળી ગઈ, એટલે એ પાછો આવી ગયો. પણ હવે તો જાનકીને પોતાનો જ પતિ પનોતી જેવો લાગતો હતો. જાનકીને જોબ કરવા કરતાં પતિના પૈસા ઉડાવવામાં વધારે રસ હતો અને ઉપરથી એ જિજ્ઞેશને એવું કહ્યા કરતી કે તું મારી સાથે ઝઘડા કરવાના બહાના શોધ્યા કરે છે, તને મારી સાથે રહેવું ગમતું નથી. જાનકી ઘણીવાર તો ફ્રેન્ડ્સ સાથે બહાર જાય તો દારૂ પણ પીતી, જ્યારે જિજ્ઞેશ એક પાઉન્ડની કોફી પણ પીવી હોય તો પણ લાખવાર વિચાર કરતો. જિજ્ઞેશનું ધ્યાન કમાવામાં હતું, જ્યારે જાનકી પૈસા ઉડાવવામાં લાગેલી હતી. એક દિવસ બન્યું એવું કે જાનકી પોતાના પતિને કોઈ પણ પ્રકારની જાણ કર્યા વગર બેગ ભરીને ઘરેથી નીકળી જાય છે અને ઇન્ડિયામાં રહેતા તેના સસરાને ફોન પર ધમકી આપે છે કે જો જિજ્ઞેશ મને શોધવાની કોશિશ પણ કરશે તો હું તેને મેરિટલ ટ્રીપના કેસમાં ફિટ કરાવી દઈશ. આ બાજુ તપાસ કરતા જિજ્ઞેશને જાણવા મળ્યું હતું કે તેની પત્નીનો એક કહેવાતો ફ્રેન્ડ આજુબાજુમાં જ રહે છે અને તેણે જ તેની પત્નીને ઘર અપાવ્યું છે. હવે પરિસ્થિતિ એવી ઉપસ્થિત થઈ હતી કે યુકેમાં જ રહેવું કે પછી ભારત પાછું જવું, આ વાત ઉપર જિજ્ઞેશ કોઈ જ નિર્ણય લઈ શકતો નહોતો. જાનકી જિજ્ઞેશને એવું કહેતી કે જો તું મારા પપ્પાને આર્થિક મદદ કરીશ તો કદાચ આપણા સંબંધો સારા રહી શકે, અને જાનકીના જીજાજી આ કેસમાં તેમને મદદ કરતા હતા. તેમણે જિજ્ઞેશને એવું પણ કહ્યું કે તે પોતાના બાળકને પણ ભારતથી જલ્દીમાં જલ્દી યુકે લઈ જાય. તેમણે જિજ્ઞેશ પાસેથી પચીસ લાખ રૂપિયાની માંગણી પણ કરી હતી, ત્યારે જિજ્ઞેશે મોઢા ઉપર ચોખ્ખી ના પાડી દીધી હતી. આ બાજુ જિજ્ઞેશ ગમે તેમ કરીને નોકરી કરીને દિવસો કાઢી રહ્યો હતો, ત્યારે અચાનક એક દિવસ જાણવા મળ્યું કે જાનકી ભારત પહોંચી છે અને તે પોતાના માતા પિતા અને ભાઈ બહેન સાથે સાસુ સસરાને ત્યાં ઝઘડો કરવા માટે ગઈ છે. સાસુ અને સસરા સાથે ઝઘડો કરીને જાનકી પોતાના બાળકને ત્યાંથી લઈને નીકળી જાય છે.
જિગ્નેશ પોતાના માતા પિતાનું એક જ સંતાન હતું. આટલી બધી ખરાબ પરિસ્થિતિનું નિર્માણ થતાં હવે જિગ્નેશ નિર્ણય લઈ લે છે કે તે પોતાની જોબ છોડીને કાયમ માટે ભારત પાછો આવી જશે. જ્યારે જિગ્નેશ ભારત પાછો આવે છે ત્યારે જાણવા મળે છે કે તેની પત્નીએ તેની ઉપર મારઝૂડ કરવાનો અને ત્રાસ આપવાનો કેસ કર્યો હોય છે. કેવું થાય છે જુઓ, જિગ્નેશ ભારત પાછો આવે છે, જાનકી યુકેમાં રહે છે અને આ બંને પતિ પત્નીનું એકનું એક બાળક જાનકીના પિયરમાં નાના નાની પાસે રહે છે. આ આખો પરિવાર વેર વિખેર થઈ ગયો હતો. પોલીસ દ્વારા એવું નક્કી કરવામાં આવ્યું હતું કે જિગ્નેશ પોતાના બાળકને મહિનામાં એક વખત મળી શકશે. જિગ્નેશ પોતાની પત્નીને સમજાવવા માંગતો હતો કે પોતાના દીકરા માટે થઈને જ તે પોતાની યુકેની જોબ છોડીને ઇન્ડિયા પાછો આવ્યો છે, પણ પત્ની તો હજુ લંડનમાં જ રહેતી હતી. કોર્ટમાંથી આદેશ મળ્યા પછી જિગ્નેશ જ્યારે પોતાના બાળકને મળે છે ત્યારે પૂછે છે કે પપ્પા, તમે મને મળવા કેમ નથી આવતા? પણ આ નિર્દોષ પ્રશ્નોનો જિગ્નેશ પાસે કોઈ જ જવાબ નહોતો. આ બાજુ જાનકીના માતા પિતાએ પેલા નાનકડા એવા બાળકના મગજને આડે અવળે રસ્તે ચડાવીને એવું શીખવાડેલું કે તારા પપ્પા સારા નથી, તારી મમ્મીને મારે છે. એટલે જ્યારે બીજા મહિને જિગ્નેશ બાળકને મળવા જાય છે ત્યારે બસ બાળક એવું જ બોલ્યા કરે છે કે પપ્પા, તમે સારા નથી, તમે મમ્મીને મારો છો, તમે મમ્મીને ચપ્પુ પણ મારેલું છે. જિગ્નેશના હસતા રમતા દીકરાની માનસિક હાલત ખૂબ હદ સુધી ખરાબ થઈ ચૂકી છે એ જિગ્નેશ ખૂબ સારી રીતે સમજી ગયો હતો. યુકેમાં જિગ્નેશને ખૂબ સારા પગારની નોકરી મળી હતી. જો તેની પત્ની સારી રીતે રહી હોત તો જિગ્નેશ પત્ની અને પોતાના દીકરા સાથે ત્યાં ખૂબ સારી રીતે સેટલ થઈ શકતો હતો. હવે તે ગુજરાત પાછો આવીને સામાન્ય પગારની નોકરી કરે છે. જિગ્નેશ પોતાના બધા જ સગા સંબંધી અને મિત્રોને એક જ વાત કરે છે કે મારી જેમ પત્નીના ડિપેન્ડન્ટ વિઝા પર ભારત છોડીને બીજા કોઈ દેશમાં સેટલ થતા પહેલા એક લાખ વખત વિચાર કરજો. કોઈ પણ માણસ તમારો ક્યારેય પણ ઉપયોગ કરી શકે છે. જાનકીને હવે જિગ્નેશ સાથે સંબંધ રાખવામાં કોઈ જ રસ નથી, એટલે તે છૂટાછેડા સુધી આવી ગઈ છે અને આની માટે તે પોતાના પતિના પરિવાર પાસેથી લાખો રૂપિયાની માંગણી કરે છે. હવે આપણે સમજી શકીએ છીએ કે જિગ્નેશ ઓલરેડી યુકેથી પાછો આવી ગયો છે.
ભારતમાં સામાન્ય પગારની નોકરી કરી રહ્યો છે, સામાજિક તકલીફો પણ ભોગવી રહ્યો છે. તેનો પોતાનો દીકરો પોતાનાથી દૂર થઈ ગયો છે. આ બધી જ પરિસ્થિતિમાં માણસ કરે તો શું કરે? પૈસાની સગવડ ક્યાંથી કરે? આટલી મોટી રકમ લાવવી ક્યાંથી? એટલા માટે જ ભારતથી બહાર જઈને સેટલ થવું કોઈ ખોટી વાત નથી, પણ કોઈની ખોટી વાતોમાં આવીને ભારત છોડી દેવું એ સૌથી મોટી મૂર્ખામી છે. ભારતથી બહાર ભણવા ગયેલી બધી જ દીકરીઓ આવી નથી હોતી, પણ ક્યારેક લાખોમાંથી કોઈક એક પરિવાર સાથે પણ આવું બને, આવી ઘટના બને, ત્યારે આ ખૂબ દુઃખની વાત છે. તો મિત્રો, હું આશા રાખું કે તમને આજની આ વાર્તા જરૂરથી પસંદ આવી હશે અને આ વાર્તામાંથી જરૂરથી કંઈક બોધ મળ્યો હશે. આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે વધારેમાં વધારે શેર કરજો, જેથી ભવિષ્યમાં કોઈ પણ પરિવાર આવી મુશ્કેલીમાં ન આવે. અમારી ચેનલને પહેલી જ વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી નવા આવનારા તમામ વિડીયો આપને સાંભળવા મળતા રહે. ધન્યવાદ. સર્વેને મારા જય.